હાજી.
તમારી ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ.
હા.
તમારો પ્રશ્ન પૂછી નાખો, જવાબ તૈયાર જ છે, પણ બીજા ભાઈની જાણકારી માટે દઈ દઉં.
હાજી, હવે એમાં એવું છે, 1960માં કાકાએ ભત્રીજાને જમીન સાદી અરજીથી ટ્રાન્સફર કરેલી છે.
બરોબર છે.
એમાં 10% સ્ટેમ્પ ડ્યુટી કે કઈ ભરેલી નથી, એટલે લીગલી કહેવાય કે કઈ ટાઈપનું કહેવાય?
એન્ટ્રી કાયદેસર કહેવાય, એન્ટ્રીને પડકારી શકાય નહીં. સવાલ રે સ્ટેમ્પ ડ્યુટીનો, તો રિકવરી કાઢે તો ભરશું, નહીંતર કાંઈ ઉપાધિ કરવાની જરૂર નથી. આટલા બધા જૂની રિકવરી લગભગ કોઈ કાઢશે નહીં, અને કાઢે તો ભરી દેવાની, તો જે તે સમયની આવશે એટલે કોઈ નહીં કાઢે.
બરાબર. બરાબર. હા.
બીજા નંબરમાં નહીં કાઢે એટલા માટે કે તે દિવસે ઘણા બધી જુદી જુદી વિસંગતતાઓ હતી, એટલે છણાવટ કરું છું કે સીમાંત ખેડૂતનો દાખલો હોય તો સ્ટેમ્પ ડ્યુટી જે છે તમે કયો એટલી હાલતી હતી.
હા. હા. બરાબર.
એવી જ રીતે નાના ખેડૂત ખાતેદારો 2007 સુધી જે છે આપણે જેટલી કહીએ એટલી સ્ટેમ્પ ડ્યુટી ભરે તો નાના ખેડૂત માટે હાલતી હતી.
હા. બરાબર.
2007 પછી 8, 9 પછી જેમ જેમ જંત્રી આવતી ગઈ તેથી આવા બધા ગતકડાઓ નીકળી ગયા કે દરેકને સ્ટેમ્પ ડ્યુટી એક્ટ પ્રમાણે ભરવાની, જંત્રી પ્રમાણે ભરવાની.
હા. હા, બરાબર છે.
એટલે જૂનામાં મારા ખ્યાલ પ્રમાણે કોઈ રિકવરી કાઢશે નહીં, પણ અત્યારે નવી રિકવરીઓ જૂની કાઢવાની ચાલુ થઈ છે.
બરાબર, સમજાઈ ગયું. હા.
એવા કોઈ કેસ મને 2000 પહેલાના ધ્યાનમાં આવ્યા નથી. મોટા ભાગે 2010થી શરૂ કરી અને 2015-16 સુધી જે ઓલી 32 કની નોટિસો હતી અને જેને 32 કની નોટિસો બજવાઈ ગઈ હતી અને સ્ટેમ્પ ડ્યુટી નથી ભરી, એની રિકવરીઓ અત્યારે કાઢવાની ચાલુ થઈ છે અને એના હાથ નંબરમાં ઓટોમેટિક નોંધ પડવાની ચાલુ થઈ છે.
હા. હા. હમ.
એટલે જે ખેડૂત મિત્રને ખબર ન પડતી હોય એમને પોતાનું તાજેતરનું હાથ નંબર કઢાવીને જોઈ લેવાનું કે આમાં સ્ટેમ્પ ડ્યુટીની રિકવરી નથી આવીને, એ પણ અત્યારના ભાવે નથી, એ પણ જે તે સમયના ભાવે છે, એમાં પણ વ્યાજ નથી, મૂળ રિકવરી બતાવે છે. આટલી ખાલી વધારાની માહિતી મેં તમને આપી દીધી. હું જ્યારે કોઈને માહિતી આપું ને તો એ ટુ ઝેડ સુધીને આપી દઉં, એટલે બીજા ભાઈઓને મને પ્રશ્ન ઓછા પૂછવા પડે.
બરાબર બરાબર. હા.
ઓકે, તમને તમારો જવાબ મળી ગયો, વત્તા અન્ય ખેડૂત ભાઈઓને વધારાનો જવાબ પણ મેં આપી દીધો.
સમજાઈ ગયું, રેડી.
હા
હા હા, ઓકે.
ખેડૂત મિત્રો, તમારા 7 નંબરની અંદર સ્ટેમ્પ ડ્યુટીની રિકવરી તો નથી ને? જો તમારું ખરીદ વેચાણ થયેલું હોય એવું કશું હોય તો આવી રિકવરી 2010થી શરૂ કરીને 2015-16 વચ્ચેના ટ્રાન્ઝેક્શનની હશે, કદાચ એનાથી આગળ પાછળની પણ હોઈ શકે. આવી રિકવરી અત્યારે ચાલુ થઈ છે, પણ અતિ જૂના કેસ એટલે કે ધરતીકંપ થયા પછીના આંચકાઓ હોઈ શકે. 2000ની સાલનો ધરતીકંપ થયા પહેલા તો આંચકા કેવા થયા આપણને ખબર જ નથી, એટલે એમાં રિકવરી નહીં આવે. આશા છે કે ધરતીકંપના આંચકા બાબતથી તમને દાખલાથી સમજાઈ ગયું હશે.